આપણી સાથે છે. તેમની સાથે એક કાગળ છે તમારી પાસે બ્યાસી તાલુકાઓનું, એમાં ઢોકળવા જે ગામ છે તાલુકાનું બીજા ક્રમાંકે આવે છે વસ્તીની દ્રષ્ટિએ, એમાં આ ટીડીઓ પાસેથી તમે આ લિસ્ટ મેળવેલું છે, એમાં શું વિગત દર્શાવવામાં આવી છે?
એમાં સાહેબ એવું છે કે ચોટીલા તાલુકાનું વસ્તીમાં બીજા ક્રમે નામ આવે છે ઢોકળવાનું, પણ એમાં જે ટીડીઓ સાહેબ આગળ અમે જે લિસ્ટ લેવા ગયા એમાં ત્રણ લાખ પચાસ હજાર લીટર પાણી આપે છે અઠવાડિયે એક વખત, પણ આજ દિન સુધી ચોટીલાના મોટા ભાગના ગામમાં સાહેબ પાણી ક્યારેય આવતું નથી. અને આના લીધેથી ગામના લોકો આવી રીતે બેડા લઈને કોઈ સબ ટાંકો હોય ત્યાં પાણી ભરે, પણ ત્યાં પણ ટાંકામાં પાણી આવતું નથી એમ. તો ત્યાર પછી એ લોકો જે આ છે એ અહીંથી ગામની વાડી વિસ્તારમાં પાણી ભરવા જાય છે, તો વાણી વાડી વિસ્તારમાં પણ સાહેબ મોળું પાણી છે, ડારના પાણી, કૂવાના પાણી છે, તે પણ પીવા લાયક નથી. અને જે પીવે છે તો એમાં ઝાડા ઉલટી, કોલેરા એવા બધા રોગો થવાની આ વિસ્તારમાં વધારે શક્ય છે. મેં ઘણી વખત રજૂઆત કરી સાહેબ, ઘણી વખત રજૂઆત કરી તાલુકાના અલગ અલગ આગેવાનો સુધી, પણ આજ દિન સુધી આ પાણીનો નિરાકરણ ચોટીલા તાલુકામાં આવ્યો નથી. બધી ઘણી બધી સરકાર આવીને ગઈ, વર્ષોથી આ બધી વાત છે, પણ આજ દિવસ સુધી ક્યારેય પણ બધા આશ્વાસન આપીને જતા રહેશે. જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે લોકો આવે છે ગામડામાં, ત્યાર પછી કોઈ પણ આજની તારીખમાં દેખાતું નથી. અને આના લીધેથી ગામડાના લોકો ખાસ કરીને તો મહિલા મહિલાઓને દૂર સુધી વાડીમાં પાણી ભરવા જાય છે, છતાં પણ છેલ્લે ઉકાળો ઘરે કાઢે છે.